નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે યોજાયેલા લાલભાઈ કોન્ટ્રાકટર સ્ટેડીયમની ચૂંટણીનું પરિણામ જાહેર. સ્ટેડીયમ પેનલના 18 ઉમેદવારોનો વિજય અને હેમંતભાઈ કોન્ટ્રાકટર પેનલ 3 ઉમેદવારોનો વિજય. હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN 9.
મિત્રો, ખાસ કરીને આજના જે ચૂંટણીમાં સવારે 9 વાગ્યાથી ચૂંટણીનું કાર્ય શરૂ થયું અને સાંજે 4 વાગ્યા સુધી ચાલ્યું છે અને એમાં મતદારોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. અને સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનમાં જે એમણે જે વિશ્વાસ મૂકેલો છે અને ક્રિકેટ એસોસિએશને જે સેવા શહેરને આપી છે અને એનો જે વિકાસ કર્યો છે તે માટે મતદારોએ ખૂબ મોટી સંખ્યામાં મતદાન કર્યું છે. અને ટોટલ 3608 એ બેલેટ પેપરો ઇસ્યુ થયા છે અને ટોટલ વોટિંગ 3608 થયું છે. ઇનવેલિડ વોટ 108 છે અને વેલિડ વોટ થયા 3500, એટલે 3500 વેલિડ વોટનું આજે અહીંયા કાઉન્ટિંગ આપણે કર્યું છે. અને તે કાઉન્ટિંગમાં કુલ્લે 43 ઉમેદવારો આ ચૂંટણીમાં ભાગ લેતા હતા અને તે પૈકી 1થી 21 ઉમેદવારો, અને જો એના જો નામ તમે કહેતા હોય તો હું વાંચી જાઉં.
શોર્ટમાં જ જણાવો.
ખાસ કરીને જે 1થી 21 ઉમેદવારો ચૂંટાયા છે તેમાં ગજ્જર અમિત દિલીપભાઈ 1 નંબર પર ચૂંટાયા છે, તેમને 2165 વોટ મળ્યા છે. 2 નંબર પર ચૂંટાયા છે મોદી હિતેન્દ્ર રાજેન્દ્રભાઈ, તેમને 2096 વોટ મળ્યા છે. 3 નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર કનૈયાલાલ લાલભાઈ, એમને 2094 વોટ મળ્યા છે. 4 નંબર પર ચૂંટાયા છે કોન્ટ્રાક્ટર અક્ષરા હેમંતભાઈ, એમને 2043 વોટ મળ્યા છે. 5 નંબર પર ચૂંટાયા છે શાહ યેસા હાર્દિકભાઈ, એમને 2001 વોટ મળ્યા છે. 6 નંબર પર ચૂંટાયા છે જુનેજા અનિલ એન, એમને 1999 વોટ મળ્યા છે. 7 નંબર પર ચૂંટાયા છે મહેતા મિતુલ શૈલેષભાઈ, તેમને 1994 વોટ મળ્યા છે. 8 નંબર પર ચૂંટાયા છે શાહ ધવલ ભરતકુમાર, એને 1979 વોટ મળ્યા છે.
9 નંબર પર ચૂંટાયા છે પટેલ નિસર્ગ અંબુભાઈ, એમને 1942 વોટ મળ્યા છે. 10 નંબર પર ચૂંટાયા છે ઉમરીગર હરીશભાઈ નાનુભાઈ, એમને 1926 વોટ મળ્યા છે. 11 નંબર પર ચૂંટાયા છે દેસાઈ મયંક યશવંતભાઈ, એમને મળ્યા છે 1891 વોટ. 12 નંબર પર ચૂંટાયા છે મુનશી વિપુલ સુભાષચંદ્ર, એમને 1884 વોટ મળ્યા છે. 13 નંબર પર ચૂંટાયા છે શાહ રમેશ એસ, એને 1879 વોટ મળ્યા છે. 14 નંબર પર ચૂંટાયા છે દેસાઈ ડોક્ટર નિમેશ કિશોરચંદ્ર, એમને 1877 વોટ મળ્યા છે. 15 નંબર પર ચૂંટાયા છે સરાવગી રાકેશ ગોવિંદ પ્રસાદ, એમને 1867 વોટ મળ્યા છે. 16 નંબર પર ચૂંટાયા છે પટેલ હિતેન્દ્ર દુર્લભભાઈ, તેમને 1865 વોટ મળ્યા છે. 17 નંબર પર ચૂંટાયા છે પટેલ સંજય રમેશભાઈ, એમને 1862 વોટ મળ્યા છે. 18 નંબર પર ચૂંટાયા છે ગાંધી મહેક નરેન્દ્રકુમાર, તેમને 1825 વોટ મળ્યા છે.